બીજાનું બુરું કરવાની ઈચ્છા ધરાવતા હો ને તો સમજી લેવાનું ભગવાન આપણું બુરું પહેલા કરશે. કોકની સામે આંગળી ચીંધો ને ત્રણ આંગળી આપણી સામે આવે, એ ધ્યાન રાખવું. આપણે કોકની સામે નથી કે ભાઈ આ આ માણસ આવો છે, ત્રણ તો આપણી સામે હોય. એટલે બહુ બહુ ઘણા સમય પહેલા એક કવિતા આવતી, ઊંટના અઢાર વાંકા, એ કંઈક દલપતરામની. બધા પ્રાણીઓને ઊંટ એમ કે તારું આ વાંકું, તારું આ વાંકું, તારું આ વાંકું, તારું આ અંગ વાંકું. પછી કોઈક હારો માણા મળ્યો ને એને કીધું કે આ બીજા બધા એનાથી એક એક છે, પણ તારા તો અઢાર છે. એ કે જ્યાં જો ત્યાંથી વાંકો. એટલે હોલિકા જેવું ન થવું સાહેબ, હોળી થાય એવું ન કરવું. કથા કાલનો દીની છે. હે, કોઈનું બુરું ઈચ્છવા જાશો તો આપણું પહેલા થશે, યાદ રાખવું. હોલિકા બુરું ઈચ્છવા ગઈ, હોલિકાને એમ થયું કે હું પ્રહલાદને મારી નાખીશ, પણ ઘટના એ ઘટી, હોલિકા પોતે બળીને મરી ગઈ. ત્યારથી આપણે કહેવત પડી કે ભાઈ હોળી થઈ. હોળીનો તહેવાર લ્યો, એક દાખલો આપો. હોળી જેવો તહેવાર હતો અને છોકરો નિશાળે ભણવા ગયો અને ન્યા સાહેબે બધાએ હોળી વિશેનું આખું માધ્યમ કીધું કે શું હોય એમ. એટલે છોકરાના મનમાં તાલાવેલી લાગી કે આજ ઘરે જઈને મારે મારા પપ્પાને પૂછવું છે કે હોળી ક્યારે પ્રગટે. હવે આ બાજુ છોકરો નિશાળે આ બધું શીખે, આ બાજુ ઘરે બે માણસને ઝઘડો થયો. એવી ઝપાઝપી બોલી, રહોડામાંથી હાણસ્યુના ઘા છે બાટી. અને એવા બે જણા બાંધેલા, એવા બે જણા આમ લડાઈ ઝઘડો થયેલો. હવે એમાં છોકરો પાંચ વાગે આવ્યો. પાંચ વાગે આવી અને બધું આ હોળીનું શીખેલું એટલે તરત છોકરા એના સ્વભાવ પ્રમાણે કીધું કે પપ્પા પપ્પા, બોલે શું બેટા? બોલે હોળી ક્યારે પ્રગટે? ત્યારે એના બાપે કીધું ખડકાઈ ગઈ છે. હા, બપોર દીની ખડકાણેલી છે હોળી, થોડો ઘણો આમ આગ લાગે એટલે એટલી જ વાર છે. પણ બાપ, દરેક કથાની અંદર આપણે કંઈક શીખવાનું હોય છે. હોલિકાની કથા દ્વારા આપણે શીખવાનું એ છે કે અન્યનું બુરું કરો તો ભગવાન આપણું પહેલા બુરું કરશે.